તો સોમનાથ કોરિડોર વિકાસ યોજના સંદર્ભે પ્રભાસ પાટણ ગામમાં આજે લોકોના અસમંજસ અને રોષ જોવા મળ્યો હતો. ત્યારે વળતર નક્કી થયા વગર તંત્ર દ્વારા ડોક્યુમેન્ટ માંગવામાં આવતા જે ગામના બજારો અને ગેસ્ટ હાઉસોએ વિરોધ રૂપે સ્વૈચ્છિક બંધ પાડ્યું હતું. 384 મકાનોના સંભવિત સંપાદનને લઈને તંત્ર અને લોકો વચ્ચે વિશ્વાસ દ્રઢ નીતિ ઘડાય તેવી માંગ સાથે અસરગ્રસ્તોએ તાત્કાલિક પારદર્શકતા લાવવાની રજૂઆત કરી છે.
હેમલ ભટ્ટ, તીર્થ પુરોહિત, સોમપુરા બ્રાહ્મણ સમાજ સોમનાથનો પ્રમુખ.
અમુલભાઈ, આજે પ્રભાસનગર આખું સજ્જડ બંધ છે. બંધ પાડવાનું કારણ શું છે? કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનું બંધ છે અને શું આખો મુદ્દો છે?
ખાસ કરીને સોમનાથમાં એક મોટો વિકાસ, કોરિડોર બનવાની એક વાત છે. આ વાતને લઈને ઘણા સમયથી અસમંજસો ચાલી રહી છે. ક્યારેક વહીવટીતંત્ર સાથે મિટિંગ પણ થઈ ગઈ છે, લોકોને હૈયાધારણા પણ આપી છે, પરંતુ છેલ્લા 2 દિવસમાં ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્ર અને જે અસરગ્રસ્તો છે કોરિડોરમાં એના વચ્ચે વાતચીતમાં ઘર્ષણ, ડોક્યુમેન્ટ બાબતે ઘર્ષણ, જેને લઈને જે અસરગ્રસ્તો છે એ ગભરાઈ ગયેલા છે. આજ દિવસ સુધી વહીવટીતંત્ર તરફથી કોઈ પણ જાતની નોટિસો આવી નથી, પરંતુ આ 384 જે અસરગ્રસ્તો છે, જેમાં 72 જેટલા હોટલ માલિકો છે, તમામ અસરગ્રસ્તો છે એની સાથે લગભગ 3થી 4 વખત વહીવટીતંત્રની મિટિંગ યોજાયેલી છે, જેમાં આવી વાત મૂકવામાં આવી કે આ વિકાસ કરવાની વાત છે, એમાં ગામ લોકોએ સહકાર આપવા વિનંતી કરવામાં આવી છે વહીવટીતંત્ર તરફથી. આજ દિવસ સુધી તમામ ગ્રામવાસીઓ સાથે રહી અને